SURAT પોલીસના ઝોન 2 વિસ્તારોમાં ઉચ્ચ POLICE અધિકારીઓ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરાઈ હતી. SURAT શહેરમાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિ કરનાર તેમજ ગૌમાંસની તસ્કરી કરતા ઇસમો વિરુદ્ધ કડકાઈ અને મક્કમતાથી કાર્યવાહી કરવા માટે SURAT શહેર POLICE કમિશનર દ્વારા તમામ સંવેદનશીલ POLICE મથકના અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી હતી. SURAT શહેરમાં ગૌમાંસની તસ્કરી, હત્યા, લૂંટ, મારામારી જેવી ઘટનાઓને અટકાવવા ખાસ POLICE એક્શન મોડ પર આવી ગઈ છે, જેના ભાગરૂપે ઝોન 2માં આવતા સૌથી સંવેદનશીલ લીંબાયત POLICE મથકમાં આવતા મીઠી ખાડી અને કમરુનગરમાં પોલીસની મોટી સરપ્રાઇઝ કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરાઈ હતી. આ કોમ્બિંગ ડ્રાઈવમાં ઝોન 2ના DCP Bhagirathsinh Gadhvi, ACP Jadeja, PI SB Padheriya, second PI VA Jograna સહિતના POLICE અધિકારીઓ જોડાયા હતા.
આજરોજ ઝોન 2 વિસ્તારના લીંબાયત POLICE સ્ટેશનમાં કોમ્બિંગ, ખાસ વિશેષ પ્રકારનું કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ. આ કોમ્બિંગમાં અગાઉ જે લોકો ઉપર ગૌવંશ હત્યાના અથવા ગૌવંશનું જે માંસ વેચવાના માટેના ગુના દાખલ થયા હતા, એ પ્રકારના જૂના ગુનેગારોના કામ કરવાના વિસ્તાર અને રહેઠાણ કે જ્યાં અગાઉ માંસ મળી આવેલ હતું ત્યાં અમે કોમ્બિંગ કરી હતી, રેડ કરી હતી. આ કોમ્બિંગમાં લીંબાયત POLICE સ્ટેશનની ટીમની સાથે SURAT શહેરમાં અમારા જે બીજા એસીપી છે એ ઉપરાંત અમારી પોતાની ટીમ ઝોન 2ની અને સાથે સાથે એફએસએલના અધિકારી પણ હાજર રહ્યા હતા કે જેઓ ટેકનિકલ ગાઈડન્સ પણ આપ્યું હતું અને એ લોકોને આ બાબતે જેઓ વિશેષ પોતાની એક્સપર્ટીઝ ધરાવે છે તેઓ પણ સાથે રહ્યા હતા. આ સમગ્ર બનાવમાં અમે સંયુક્ત રીતના એક કોમ્બિંગ કર્યું હતું. તમામ જગ્યાએ તપાસ કરી હતી. હાલ કોઈ એવી કોઈ ગેરકાનૂની વસ્તુ કે ગેરવ્યાજબી વસ્તુ મળી આવેલ ન હતી, પરંતુ લોકોને અમે અપીલ પણ કરી હતી કે આવી કોઈ પણ વસ્તુઓનો કોઈ સંગ્રહ ન કરે અથવા આવા કોઈ પણ ગૌવંશની હત્યામાંનો કોઈ પણ બનાવ ન બને એની તકેદારી રાખે. જે પણ નિયમો છે, જે પણ કાયદો છે, કાયદાની મર્યાદામાં રહી અને કામગીરી કરે. POLICE આ બાબતે તેઓને અપીલ કરી હતી.